નમસ્કાર, બોલામાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. સિહોદ પુલ ઉપર રેલવે બ્રિજ છે, ત્યાં આપણે અત્યારે ઊભા છે અને અત્યારે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. એને લીધે જે સમસ્યાઓ સર્જાઈ રહી છે અને લોકોને અહીંથી પગપાળા રેલવે બ્રિજ પરથી જે સાઈડમાં બે પેડેસ્ટ્રીયન વે જેવું આપેલું છે, રેલવે બ્રિજે પણ રેલવે અધિકારીઓએ પણ એક સારી વ્યવસ્થા કરી છે લોકોને તકલીફ ન પડે માટે. આપણે ચાલતા જઈશું અને વાત પણ કરતા જઈશું. લાવો તો તમે જુઓ કે અહીંયા અમે અત્યારે આ રેલવે બ્રિજ છે, તમે પાછળ આવતા રહો, ત્યાંથી અમે આવી રહ્યા છે અને જઈ રહ્યા છે સિહોદ બાજુ, જેતપુર પાવીના છેડેથી સિહોદ તરફ. અને અહીંથી આપણે જ્યારે જઈશું, આ રેલવે બ્રિજ છે અને સામે છેડે છે ડાયવર્ઝન છે. એ ડાયવર્ઝન આવશે એટલે આપણે જોતા જઈશું. અને આ લોકો બિચારા મજબૂરીના મારા પગપાળા પણ આવે છે. તમે જુઓ કેટલી બધી તકલીફો પડે છે, કેટલી બધી તકલીફો પડે છે. હા, અને અહીંથી રેલવે બ્રિજ પરથી ચાલવા માટે એક પેડેસ્ટ્રીયન વે જેવું બનાવેલું છે. લોકો પહેલાં આ નહોતું ત્યારે રેલવે ટ્રેક પરથી ચાલીને આવતા હતા અને એ બી મજબૂરી કહેવાય કે આ રીતે એમને રેલવે ટ્રેક પરથી એવું ચાલવું પડતું હોય છે, આવવું પડતું હોય છે. અત્યારે જે જનતા ડાયવર્ઝન છે, અહીંથી તમે જોશો તો ખ્યાલ આવશે, જનતા ડાયવર્ઝનનો ભાગ છે એ ધોવાઈ ગયેલો છે. ધોવાઈ નથી ગયો, પરંતુ એને પ્રિકોશનરી મેજર તરીકે એને ત્યાં કટ મારી દેવામાં આવેલો છે. જે પાઇપોવાળો ભાગ છે તે છોડી દેવામાં આવ્યો છે ત્યાં એની બાજુમાં. આપણે ફરી એક વખતે અહીંયા રેલવે બ્રિજના પેડેસ્ટ્રીયન વે પર આવી ગયેલા છે. અહીં તમે દેખો, જે બ્રિજ પરથી દ્રશ્ય દેખીએ તો ખ્યાલ આવે કે જે અધિકૃત ઓલ વેધર ડાયવર્ઝન, નામ ઓલ વેધર આપણે બોલતા રહ્યા છે અને મીડિયામાં પણ ચકતું હોય, પણ એને ઓલ વેધર ન કહેવાય. એને જે એની પરિભાષા છે National Highway Authority of India એટલે કે એનએચએઆઈ, એ પરિભાષામાં પણ એને ઓલ વેધર ન કહેવાય. પરંતુ એક વખતે કોઈ નેતાએ એને ઓલ વેધર શબ્દ વાપરો ત્યાર પછી એને ઓલ વેધર કહેવામાં આવે છે. પરંતુ એ ઓલ વેધર ડાયવર્ઝન નથી, એ સિઝનલ જ છે અને ટેમ્પરરી જ છે. ક્યાંય એની જે આ ડાયવર્ઝનનો જે ઉલ્લેખ જ્યારે જ્યારે થયો છે, એનું જ્યારે ટેન્ડર બહાર પડ્યું ત્યારે પણ, વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ત્યારે પણ અને એબ્સ્ટ્રેક્ટ શીટમાં ક્યાંય પણ એને ઓલ વેધર તરીકે ઓળખવામાં આવેલું નથી. તમે જુઓ આ જનતા ડાયવર્ઝન, અમે રેલવે બ્રિજ પરથી દ્રશ્ય લઈ રહ્યા છે. તમે જુઓ કેવી હાલત છે તે. અહીંથી આપણે સાધનો નીકળે તે જગ્યા જરા નીકળ્યા તો મને આગળ જરા બેન.
કયું ગામ તમારું? વાઘવા. વાઘવા. હવે ફરી એક વખત આપણે પેડેસ્ટ્રીયન વે છે ત્યાં ચાલતા નીકળી રહ્યા છે અને અહીં એક દૂર ક્ષિતિજ પર તમે જુઓ, બ્રિજની જે સાઈડ છે ત્યાં કામ પણ ચાલુ રહ્યું છે. નવો બ્રિજ બનવાનો તે છત્રીસ કરોડના ખર્ચે એનું પણ કામ ચાલે છે. સાથે સાથે હિટાચી મશીન અને જે જૂનો પિલર છે એ પણ એ ભૂતકાળનો એ જે પહેલાં બ્રિજ ઊભો હતો તેની સાક્ષી પૂરે છે કે અહીંયા બ્રિજ આ પ્રકારનો હતો. તમે જો આ ડાયવર્ઝન એ ધોવાયેલું, ત્યાં માટી થોડી રેતી ડમ્પિંગ પણ કરવામાં આવી. પછી રેતી ડમ્પિંગ કરવાના કારણે કેટલાક લોકોએ કીધું પણ કે ભાઈ આ તો રેતી ડમ્પ કરવામાં આવી રહી છે, નીચે સજ્જડ રિજિડ ફાઉન્ડેશન હોવું જરૂરી છે, એ પ્રકારની વાત આવેલી. એની મોં માથા વગરની વાત છે, એનું કોઈ ઓથેન્ટિક પુરાવો નથી કે કોઈ વાત અમે સાંભળી નથી, પરંતુ જે રેતી ડમ્પ થયેલી દેખાય છે એના પરથી ખ્યાલ આવે છે કે ક્યાંક ને ક્યાંક અહીંયા રેતી નાખવામાં આવેલી હશે ગમે તે કારણે, કદાચ ડાયવર્ઝનને રિપેરિંગ કરવાનું કારણ હોઈ શકે, આપણે જાણતા નથી. ચોમાસું પતી ગયું છે તો આ અધિકૃત ડાયવર્ઝન પણ નિર્માણ કરી દેવું જોઈએ, એ પ્રકારની પણ માંગણીઓ ઉઠી રહી છે. છોટાઉદેપુર જિલ્લો અત્યારે સંપૂર્ણપણે ડાયવર્ઝન પર છે અને આ ડાયવર્ઝન પરથી લોકો હવે ડાયવર્ઝન પરથી પણ નીકળી શકતા નથી. ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને હવે વૈકલ્પિક રસ્તા કુલ છ પુલો છોટાઉદેપુર જિલ્લાના એવા છે કે જે સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. એ પુલો પર ભારે વાહનો પર પ્રતિબંધ છે, માત્ર હલકા વાહનો જઈ શકે છે. માલવાહક વાહનો છે તેની પર પ્રતિબંધ છે, તો લોકો અવર જવર કઈ કઈ રીતે કરી શકે કરી શકે? તહેવારો દરમિયાનની અંદર માલ સામાનની હેરાફેરી જો બંધ થઈ ગયેલી હોય તો લોકો એ માલ સામાન કઈ રીતે લાવે લઈ જાય? નાના વાહનોની અંદર લાવવા લઈ જવાની અંદર મુશ્કેલીઓ ઊભી થતી હોય છે અને ખર્ચ પણ લાંબો આવતો હોય છે. તો તેવા સમયની અંદર ભારે વાહનો હોય તો જે લોડ છે એ મોટા પ્રમાણમાં એ વહન કરી શકે ને આવી શકે તો એ ઇકોનોમિક પણ પડે. સરવાળે લોકોને યુઝર્સ છે, વપરાશ કરતા, તેને પણ માલ સસ્તા ભાવે મળી રહે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે નિર્ણાયક શક્તિનો અભાવ કહો કે ગમે તે કહો, આપણે હજુ પણ બે વર્ષથી ડાયવર્ઝન ડાયવર્ઝન રમી રહ્યા છે. હવે ડાયવર્ઝનનો પણ વિકલ્પ શોધવો પડે છે. રેલવેનો આ કારીગરો છે, સફાઈ કરી રહ્યા છે, કલર કરી રહ્યા છે, એ પણ આ દ્રશ્ય નજરે પડે છે. રેલવે તંત્ર ખૂબ એક્ટિવ છે, એ રીતે આપણે એની નોંધ લઈ શકીએ છીએ. તમે અહીં અમે જઈ રહ્યા તમને પ્રત્યક્ષ નિરૂપણ કરાવીએ કે લોકો અમે અહીંથી નીકળ્યા, લગભગ પચાસથી સાઠ લોકો અમને રસ્તામાં મળ્યા અને હજુ પણ બ્રિજ પરથી જે પેડેસ્ટ્રીયન વે ટાઈપનો એક ઇન્સ્પેક્શન માટેનો રસ્તો કહેવાય, પેડેસ્ટ્રીયન ના કહેવાય, પણ લોકોને તકલીફ પડી રહી છે એટલે રેલવે વિભાગ પણ આંખ આડા કાન કરે છે, કારણ કે આ રીતની સમસ્યા વચ્ચે કઈ રીતે નીકળી શકાય એ બાબત પણ તમે નીકળી જાઓ પહેલાં. એટલે એ સમસ્યાનું નિરૂપણ, લોકો પડતી તકલીફો પ્રત્યક્ષદર્શી અહેવાલ બનાવવા અમે જ્યારે આ પુલ પરથી પસાર થઈ રહ્યા છે, રેલવે બ્રિજ પરથી, નક્કી કર્યું કે રેલવે બ્રિજ પરથી નીકળીએ તો આપણે જે તકલીફો ભોગવી રહ્યા છે લોકો તે કયા પ્રકારની ભોગવી રહ્યા છે એનું પ્રત્યક્ષ નિદર્શન અને નિરૂપણ નિદર્શન કરીને નિરૂપણ કરી શકાય તે અહેવાલ પ્રેઝન્ટેશન માટે અમે રૂબરૂ અહીં આવ્યા. અને ખરેખર લોકો ચાલતા જઈ રહ્યા છે. ભારત નદીનો જે પટ છે એની ઉપરાંત બંને તરફ એપ્રોચ છે, ત્યાં સુધી જવું પડે છે અને એ તકલીફો અને વેદના લોકો અનુભવી રહ્યા છે તે અસહ્ય છે. અમે જાતે અહીંથી નીકળી રહ્યા છે અને જ્યારે અહીંથી નીકળ્યા છે ત્યારે ખૂબ જ મુશ્કેલીઓ અનુભવાય છે. લોકો એક જ્યારે એના ડાયવર્ઝન પર ચડે છે, અહીંયા જે રેલવેના એમ્બેન્કમેન્ટ પર ચડે છે ત્યારે પણ ખૂબ જ તકલીફ લઈને ચડે છે. અહીંયા એ જ વાતનું અહીંયા તમે જુઓ, અહીંથી જ્યારે ઉતરે છે તો અહીંથી ઉતરે છે અને અહીંયા સામે રોડ છે ત્યાં સુધી પહોંચવું પડતું હોય છે. તંત્ર તાકીદે આ રસ્તો અને બ્રિજનું કામ જલ્દી કરાવડાવે અને જે ડાયવર્ઝન છે અધિકૃત તે પણ જલ્દી રિપેર કરાવે એ પણ માગણી થઈ. Thank you.